મંત્રજાપ શું છે? એ કોઈ મંત્ર મળે એટલે સતત તેનો જાપ કરવો, અને કેટલાક જે તમે પુસ્તકમાં વર્ણવ્યું છે એ પ્રમાણે કેટલાક સૌમ્ય મંત્રો છે, કેટલાક ઉગ્ર મંત્રો છે, કેટલાક વિધિ વિધાન સાથે કરવા જોઈએ એવા મંત્રો છે, કેટલાક બેસીને આંગળી પર પેલા 108 ગણી શકાય એવા મંત્રો પણ છે. અને આપણા મંત્રોમાં મોટે ભાગે ઓમ અને પાછળ સર્ગ વિસર્ગ મને નથી સમજાતું પણ એવું કંઈક આવે, અથવા તો જે પેલા ઉગ્ર મંત્રો છે એમાં હ્રીમ, રોમ, રેમ, એમ, રીમ, આ શું છે? ફટ આવે છે, સ્વાહા આવે છે, આ મંત્રો કયા છે? તો મંત્રની પરખ કેવી રીતે કરવી, શું હોય છે એનું વિજ્ઞાન કે એનું?
આપે જે પ્રશ્ન પૂછો બહુ મહત્વનો પ્રશ્ન છે. મંત્ર છે, મંત્રના ત્રણ પ્રકારો પડે છે: પુરુષ મંત્રો, સ્ત્રી મંત્રો અને નપુંસક મંત્રો.
અચ્છા.
એટલે એને કોઈ જાતિ સાથે સંબંધ નથી, પણ દાખલા તરીકે હુમ અને ફટ આવે તો એ પુરુષ મંત્ર કહેવાય, જેનાથી વિદ્વેષણ, ઉચ્ચાટન આ બધા પ્રયોગો થાય. દાખલા તરીકે ક્ષમ બક્ષ જ્વાલા જીવે કરાર દંશ્રી પ્રત્યંગિરે ક્ષમ હ્રીમ હુમ ફટ, તો આ મંત્ર છે ઉગ્ર મંત્ર છે. હવે છે દેવીનો મંત્ર, પણ છતાં પણ એને ઉગ્ર મંત્ર કહેવાય, પુરુષ મંત્ર કહેવાય. ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ ગ્લોમ ગણપતયે વરવરદ સર્વજનમ મે વશમાનય સ્વાહા. સ્વાહા જે મંત્રની અંદર આવે એ મંત્ર સ્ત્રી મંત્ર કહેવાય. એનાથી તમે વશીકરણ, સુખ સમૃદ્ધિ આ બધું મેળવી શકો, તમારો પ્રભાવ પાડી શકો. અને જેની અંદર નમઃ આવતું હોય, ઓમ આવતું હોય, એ બધા મંત્ર નપુંસક મંત્રો છે. નપુંસક મંત્ર એનો અર્થ એ નકામા નથી, પણ એ આધ્યાત્મિક ઉન્નતિ તરફ લઈ જાય છે તમને. એ તમારું સેફ ડિપોઝિટ વોલ્ટમાં એ બધા મંત્રો જમા થાય છે, જે તમને આવતા જન્મે અથવા તો હવે પછીની યાત્રામાં એ કામ આવે છે. તો નમઃવાળા જે મંત્રો છે શાંત મંત્રો, સૌમ્ય મંત્રો છે. હુમ અને ફટવાળા જે મંત્રો છે ઉગ્ર મંત્રો છે. બરાબર? આવી રીતે આખું તંત્રશાસ્ત્રમાં વિધાન છે.
અને દરેક મંત્રની સાધના વખતે પણ તમારી પાસે, એટલે તમે ગમે ત્યાં બેસીને ગમે ત્યારે એ મંત્રોનું ઉચ્ચાટન કે ઉચ્ચારણ ન કરી શકો, એની પણ એક વિધિ વિધાન હોય છે.
એટલે એમાં એવું છે, આપે જે એક બીજો પ્રશ્ન પૂછો એનો પણ જવાબ આપું કે તંત્રશાસ્ત્રમાં કેટલાક બીજ મંત્રો છે, જેમ કે શ્રીમ બીજ તો મહાલક્ષ્મી બીજ છે, રીમ બીજ છે તો એ ભુવનેશ્વરી બીજ છે, ક્લીમ અને ક્રીમ એ મહાકાલી બીજ છે. એટલે આપણા જે સાઈ મકરંદ દવે છે ને, એણે એક બહુ સરસ વાત કરી હતી કે બીજ મંત્રો છે ને એ ખેતરના દાણા જેવા છે. તમે એક દાણો નાખો અને એક સાથે એમાંથી 100 દાણા નીકળે, એમ બીજ મંત્રોનો જપ, બીજ મંત્રોનો પાઠ એ તમને અનેક ગણી સિદ્ધિ આપે છે. એટલે મને માનો કે લક્ષ્મીજીનો આખો મંત્ર બોલવાનો સમય નથી, તો મારા મનની અંદર શ્રીમ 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 એમ બોલ્યા કરું તો એ લક્ષ્મીજીનું જ આખું સ્મરણ છે.
અચ્છા.
હા, એ રીતે ક્રીમ બીજ છે એ મહાકાલી બીજ છે. હવે તમે જ્યારે કોઈ સકામ ઉપાસના કરો છો, કોઈ ચોક્કસ ફળ સાથે કરો છો, તો તમારે આસન, દિશા, સમય, ઇવન તમારો શ્વાસ, આ બધાનું તમારે ધ્યાન, કેમ કે આની સાથે આખો યોગ જોડાયેલો છે. દાખલા તરીકે મારે દેવતાના મંત્રો કરવા હોય તો મારી પિંગલા નાડી જાગૃત હોવી જોઈએ.
અચ્છા.
દેવીના મંત્રો હું કરતો ત્યારે મારી ઈડા નાડી જાગૃત હોવી જોઈએ, અને સૌમ્ય મંત્ર કરતો હોય ત્યારે મારી સુષુમ્ના નાડી જાગૃત હોવી જોઈએ. એટલે આની સાથે એ તમે જુઓ તો તંત્ર યોગ છે, તંત્ર વિજ્ઞાન છે, પણ તંત્ર યોગ પણ છે કે તમારે કઈ નાડીની અંદર આ મંત્રને પ્રવાહિત કરવાનો છે એ તમારે ગુરુ પાસેથી શીખવાનું છે.
જી જી
ગુરુ શું કામ છે? આ માટે છે કે તમે ગમે તે મંત્ર કરો તો ન સિદ્ધ થાય, કેમ કે એ મંત્ર સૂતો હોય.
જી.
તમે પિંગલા નાડીનો મંત્ર છે, તમે ઈડા નાડી ચાલતી હોય ને કરો તો એ મંત્ર તો સૂતેલો છે, તો એ મંત્ર તમને ફળ ના આપે. અચ્છા, સકામ ઉપાસના છે એની અંદર આ બધા નિયમો છે. નિષ્કામ ઉપાસના તમે માત્ર આનંદ માટે અને ભગવાનની કૃપા, ઈશ્વર ઈષ્ટદેવની કૃપા માટે કરો છો, તો એના કોઈ નિયમો નથી. તમે મનમાં કરો, ચાલતા ચાલતા કરો, ઊંઘતા ઊંઘતા કરો, બરાબર? એવું કહેવાય છે કે રામ ભગવાન પેલા રામતીર્થ જે સ્વામી હતા, એકવાર એક હિમાલયની ગુફામાં જઈને સૂતા, એનો શિષ્ય બહાર બેઠો હતો. તો શિષ્ય આખી રાત બેઠો હતો અને પછી કે સવારે જાગ્યા ત્યારે કીધું, ગુરુજી તમે સૂતા નહોતા? તો કે ના, હું સૂઈ ગયો હતો ને. તો કે ના, તમારી ગુફામાંથી તો રામ રામનો અવાજ આવતો હતો. તો એ મંત્ર તો સતત ચાલતો હોય પ્રભુ.
વાહ. તો મૂળે એ હું એવું સમજુ, બહુ મારી અલ્પમતિ પ્રમાણે, કે મંત્ર પોતે જ ઈશ્વર છે, એ જ ઈશ્વરનું એક અક્ષર સ્વરૂપ છે.
એટલે આ જે પ્રશ્ન છે ને એ થોડો ઊંડાણવાળો પ્રશ્ન છે, ગંભીર પ્રશ્ન છે, અને એનો હું તમને ગંભીરતાથી જવાબ આપીશ કે તમે જેમ જેમ મંત્ર કરો ને પ્રભુ, એમ મંત્ર અને દેવતા, મંત્ર અને આત્મા, મંત્ર અને યંત્ર, મંત્ર અને ગુરુ, આ બધી વસ્તુઓ એક સાથે સંકળાઈ જાય.
જી જી.
એટલે ગુરુ ચેતના છે, ગુરુ ચેતનાનું મંત્ર સાથે અનુસંધાન થાય, મંત્રનું દેવતાની સાથે અનુસંધાન થાય અને મંત્રનું આત્મા સાથે અનુસંધાન થાય, અને તમે પોતે મંત્રમય બની જાઓ. આખું શરીર છે એ તમારું મંત્રમય હોય. તમે ઊંઘતા હો, જાગતા હો ત્યારે તમારું સતત એમ થાય કે મને આ મંત્ર યાદ આવ્યા કરે. ઊંઘમાં પણ તમે કેટલીક વાર એવું થાય કે ઊંઘમાં આપણને કોઈ મંત્ર યાદ આવતો હોય, તો એનું કારણ એ છે કે મંત્રની સાથે આપણું અનુસંધાન થઈ ગયું છે. અને એવું જ્યારે થાય ત્યારે તમને કોઈ વાર એ રોમાંચ થાય, કોઈ વાર એ મંત્ર સંભળાય, કોઈક વાર સુગંધનો અનુભવ થાય, આવું બધું પણ આગળની અનુભૂતિઓમાં થઈ શકે.
હમ હમ
પણ મંત્ર પ્રસન્ન છે અને તમને પ્રસન્ન કરવા માગે છે, આ એક નિશ્ચિત વસ્તુ છે.
હમ હમ
અને મંત્ર કરો છો એનો અર્થ એ છે કે દેવ કૃપા હો તો જ તમે મંત્ર કરી શકો પ્રભુ.
હમ
આપણે મંદિર પાસેથી નીકળીએ છીએ તો હંમેશા અંદર મંદિરમાં જઈ શકતા નથી આપણે, આપણું ભાગ્ય નથી.
હમ હમ હમ
એ મંત્ર બધા નથી કરી શકતા. મંત્ર માટે યોગ્યતા કેળવાય ત્યારે તમે મંત્ર કરી શકો.
હમ વાહ.
બાકી તો હજારો મંત્રો છે, કેમ બધા નથી કરતા? કેમ બધાના ભાગ્યમાં નથી આ વસ્તુઓ? એ યોગ્ય માણસ હોય, એ યોગ્ય માણસ પાસે જ એ મંત્ર જાય અને એ મંત્ર દ્વારા જ એને આગળ વધવાનું છે પ્રભુ.
વાહ. તો આ મંત્રોમાં તમે વાણીનો અને સ્વરોનો અને વ્યંજનોનો પણ ઉલ્લેખ કર્યો છે. અને હમણાં જ આપે કીધું કે કદાચ હું આખો લક્ષ્મી મંત્ર ન બોલી શકતો હોઉં તો શ્રીમ શ્રીમ. તો મને તો એ વાત તો બહુ આનંદ આપી ગઈ આપના પુસ્તકોને જ્યારે વાંચી ત્યારે.